સુનીતિએ જ્યારે દીકરો ધ્રુવ જંગલમાં ભગવાનને ભજવા જાય, માને વંદન કર્યા, એટલે માએ આશીર્વાદ તો આપ્યા, પણ સાથે એક ભલામણ કરી, બેટા તું જાય ને ત્યારે વડીલોના સારા કામ માટે જઈએ ત્યારે વડીલોના આશીર્વાદ લઈને જવું જોઈએ. તારે સુરુચિને પણ અપરમાને પણ પગે લાગીને જવું જોઈએ. શા માટે કીધું? તો કહે છે કે જ્યારે તમે સારું કામ કોઈ કામ કરવા જતા હો ત્યારે બીજા પ્રત્યેનો કુભાવ તમારા મનમાં હશે તો તમારી સાધના જલ્દી સિદ્ધ નહીં થાય. તું અપરમાને વંદન કર એટલે જે કુભાવ છે નીકળી જશે તને. એટલે અપરમાને વંદન કરાવીને મનુ મહારાજના દીકરા ઉત્તાનપાદ અને એમને બે રાણીઓ હતી, સુરુચિ અને સુનીતિ. એમાં સુરુચિનો દીકરો ઉત્તમ હતો અને સુનીતિનો દીકરો ધ્રુવ હતો. આ કથા આપણા સૌની છે, આપણી જ કથા છે. ઉત્તાનપાદ એટલે જીવાત્મા છે. આ સંસારનો બધો જીવાત્મા ઉત્તાનપાદ છે. કેમ કે ઉત્તાનપાદનો અર્થ બતાવ્યો છે ભાગવતજીમાં, જેના પગ ઉપર હોય અને મસ્તક નીચે હોય એ ઉત્તાનપાદ છે. હવે આપણને થશે કે આપણે તો પગ નીચે છે, મસ્તક ઉપર છે, તો આપણે શેના ઉત્તાનપાદ થયા? પણ આ સંસારમાં જીવ જ્યારે માના ગર્ભમાં હોય છે ત્યારે એ જીવ હંમેશા ઊંધો જ લટકતો હોય છે. એટલે આ તમામ જીવ ઉત્તાનપાદ છે. આ બધા જીવાત્માઓને બે રાણીઓ છે, સુરુચિ અને સુનીતિ. આ બે રાણીઓ, એમાં સૌને સુરુચિ બધાને વાલી હોય, સુનીતિ બહુ ઓછી વાલી હોય. એકવાર રાજા ઉત્તાનપાદ બરાબર રાજગાદી પર બેઠા છે. સુરુચિના દીકરા ઉત્તમને એ લાડ લડાવી રહ્યા છે. એમાં બરાબર સુનીતિનો દીકરો ધ્રુવ પોતાના પિતાજીની ગોદમાં બેસવા આવે છે. તો એની અપરમાં એટલે કે સુરુચિએ એને મેણું માર્યું કે તું રાજાની મહારાજની ગોદમાં નહીં બેસી શકે. ધ્રુવે કહ્યું કે હું પણ એક રાણીનો દીકરો છું, હું કેમ ન બેસી શકું મારા પિતાજીની ગોદમાં? તો કહે છે તું રાણીનો દીકરો નહીં, તું દાસીનો દીકરો છે. તારે મહારાજની ગોદમાં બેસવું હોય તો જંગલમાં જા, ભગવાનને ભજ, ભગવાન મળે તો પરમાત્માને કહેજે કે તને મારા પેટથી જન્મ આપે તો તું મહારાજના ખોળામાં બેસી શકે, નકર નહીં બેસી શકે. હળદૂત કરીને કાઢી મૂક્યો છે. અપરમાના શબ્દોનો બાણ એવા વાગ્યા, કે નાના બાળકનું મન વિંધાઈ ગયું, હૃદય વિંધાઈ ગયું છે. રડતો રડતો પોતાની મા પાસે આવે છે. માએ પ્રશ્ન કર્યો, બેટા શું થયું? બીજી શોક્યાઓ જે હતી, જે દાસીઓ હતી, એમણે આવીને સુનીતિને કહ્યું, આખી વાત કરી કે સુરુચિએ આવા શબ્દો કહ્યા છે, કટુવેણ બોલ્યા છે, એટલા માટે દીકરો ધ્રુવ રડે છે. મને માએ આવા ખરાબ શબ્દો કીધા. એટલે સુનીતિએ કહ્યું કે બેટા, આમાં તને ક્યાં ખોટું કીધું છે? તને સાચું જ તો કીધું છે. શું સાચું કહ્યું? તો કહે છે, સાચું એ કહ્યું તને કે આપણા સંસારમાં આપણો સાચો પિતા ભગવાન જ છે. આપણો બીજો કોઈ ભગવાન નથી, આપણો સાચો પિતા ભગવાન છે. અને તને ભગવાનને ભજવાનું કીધું, એમાં ક્યાં ખોટું કીધું છે? જાઓ અને ભગવાનને ભજો. તો માં, મને આજ્ઞા આપો, મને આશીર્વાદ આપો કે હું ભગવાનને ભજવા જાઉં જંગલમાં. એક ક્ષણ માટે માં સુનીતિને ચિંતા થઈ કે મારો બાળક જંગલમાં જશે તો એને કોણ ત્યાં એમને ખવડાવશે, કોણ એને પાણી આપશે, કોણ એનું ધ્યાન રાખશે? પણ એ જ ક્ષણે તત્કાળ વળી પાછા માં સુનીતિને સદવિચાર આવ્યો કે જેનું ભજન કરવા જાય છે એ નારાયણ મારા દીકરાની રક્ષા કરશે ત્યાં આગળ. અને આ સંસારમાં સૌની રક્ષા ભગવાન ઠાકોરજી પોતે કરે છે. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ ભગવાન ઠાકોરજી છે. તો માં મને આશીર્વાદ આપો. માના આશીર્વાદ લીધા. હવે જુઓ, એક માં કેવી હોય. આજે માતૃત્વ દિવસ છે, માની ફરજ શું છે એના માટેની આ કથા છે. સુનીતિએ જ્યારે દીકરો ધ્રુવ જંગલમાં ભગવાનને ભજવા જાય, માને વંદન કર્યા, એટલે માએ આશીર્વાદ તો આપ્યા, પણ સાથે એક ભલામણ કરી, બેટા તું જાય ને ત્યારે વડીલોના સારા કામ માટે જઈએ ત્યારે વડીલોના આશીર્વાદ લઈને જવું જોઈએ. તારે સુરુચિને પણ અપરમાને પણ પગે લાગીને જવું જોઈએ. શા માટે કીધું? તો કહે છે કે જ્યારે તમે સારું કામ, કોઈ કામ કરવા જતા હો ત્યારે બીજા પ્રત્યેનો કુભાવ તમારા મનમાં હશે તો તમારી સાધના જલ્દી સિદ્ધ નહીં થાય. તું અપરમાને વંદન કર એટલે જે કુભાવ છે નીકળી જશે તને. એટલે અપરમાને વંદન કરાવીને મોકલે છે. મા ફરજ છે કે સંતાનોને સારી વૃત્તિ આપવી, સંતાનોને સારી દિશા બતાવવી, સંતાનોને સારા સંસ્કાર આપવા, આ માની ફરજ છે. માં સારી હોય તો સંતાનો સારા જન્મે. આપણી કહેવત છે કે કૂવામાં પાણી હોય તો અવેડામાં આવે. માની અંદર જો સંસ્કાર સારા ન હોય તો સંતાનોમાં સંસ્કારની અપેક્ષા રાખવી નહીં કોઈ દિવસ. અહીંયા મા પાસે સંસ્કાર સારા હતા, સુનીતિ પાસે. એટલે ધ્રુવજીને એમણે કહ્યું કે બેટા તું અપરમાને વંદન કરીને જાજે, અપરમાને પગે લાગીને પછી જાજે.
ધ્રુવજી મહારાજ માને વંદન કરીને જ્યારે નીકળ્યા છે, જંગલના માર્ગમાં ચડ્યા. માર્ગમાં જતાની સાથે જ દેવર્ષિ નારદનું એને મિલન થયું. નારદને વંદન કર્યા એટલે નારદને ગમ્યા છે. તો નારદે એમને આશીર્વાદ આપીને પ્રશ્ન કર્યો, બાળક ક્યાં જાય છે? જંગલમાં. કેમ? ભગવાનને ભજવા જાઉં છું. નારદને આશ્ચર્ય થયું કે આટલું નાનું બાળક અને ભગવાનને ભજવા જાય છે, પ્રભુને ભજવા જાય છે. લાવ કસોટી કરી લઉં. નારદજીએ પ્રશ્ન કર્યો કે બાળક, તને એમ લાગે છે કે તને જંગલમાં ભગવાન મળશે? ત્યારે 5 વર્ષના ધ્રુવે ભગવાનના એ ભક્ત નારદને જવાબ આપ્યો કે મહારાજ, ઘરેથી નીકળતાની સાથે જ તમારા જેવા પવિત્ર સંતના દર્શન થયા છે, એટલે હવે મને હૈયામાં ભરોસો છે કે મને ભગવાનના દર્શન થશે, મને ભગવાન મળશે. મિલે એસા કોઈ સંત ફકીર, પહોંચા દે ભવ નદિયા કે તીર. એક સાધુ મળી જાય, એક સદગુરુ મળી જાય તો ભવસાગરને પાર કરી દે. નારદજીને બહુ ગમ્યું. નારદે એમને દ્વાદક્ષરી મંત્ર આપ્યો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાયનો મંત્ર આપી અને કીધું કે લે બેટા, આ મંત્રનો જપ કરજે, આ મંત્રથી તને તમામ સિદ્ધિઓની પ્રાપ્તિ થશે, તને ભગવાન મળશે. પણ આ મંત્રને જ્યારે જપ કરે ત્યારે એક વાત યાદ રાખજે, વિરક્તશ્ચેન્દ્રિયરતૌ ભક્તિ યોગેન ભૂયસા.
તમ નિરંતર ભાવેન ભજેતાધા વિમુક્તયે.
બેટા, આ મંત્રનો જપ કરે ત્યારે તું વિરક્ત બનજે, વિરક્ત બની અને ભગવાનનું ભજન કરજે. આત્મારામ બની તારી અંદર જ તું ભ્રમણ કરતો રહેજે. આત્મારામ બની અને પ્રભુનું ભજન કરજે. અને એક વાત કહું તો એક વાતનું ખાસ ખ્યાલ રાખજે, મુક્તિ મેળવવા માટે પરમાત્માનું ભજન કરજે, ભૌતિક સુખોને મેળવવા માટે નહીં. માણસ મુક્તિઓને પામવા માટે પરમાત્માને ભજવો જોઈએ. આપણે તો ભગવાનની પૂજા શું કામ કરીએ? ભગવાન રાજી થાય, ભગવાન રાજી થઈ જાય ને આપણને એકાદી ભગવાનની કૃપા વરસી જાય તો બંગલો થઈ જાય હારો.
પરમાત્માનું સ્તવન કેવલ ને કેવલ પ્રભુ પ્રાપ્તિ માટે, મુક્તિ માટે હોય છે. બીજું કશું કારણ નથી હોતું ભગવાનને ભજવાનું. આ મંત્ર આપ્યો અને જ્યારે એમ કહ્યું છે કે જ્યારે તમે ભગવાનને ભજો અને ભગવાન મળે ને એટલે પરમાત્મા તમને બધું જ પોતાનું આપી દે છે. પરમાત્મા પોતાનું બધું જ તમને આપી દેનારા બને છે. તું ભગવાનનું ભજન કરજે. ભલે મહારાજ. ધ્રુવજી મહારાજ મધુવનમાં ગયા છે. આ બાજુ દેવર્ષિ નારદ ઉત્તાનપાદ રાજા પાસે આવીને કીધું કે રાજા, આ શું કર્યું તમે? કેમ બાપજી, શું થયું? તો કહે છે જંગલમાં જવાનો સમય તારો થયો તો અને ગયો તારો દીકરો. ભગવાનને ભજવા માટે જંગલમાં તારે જવાનું હતું, એના બદલે તારો દીકરો ગયો. તને હવે નથી થતું તારા સંસાર છોડી દેવો જોઈએ? ત્યારે ઉત્તાનપાદ રાજાએ કહ્યું કે મહારાજ, મારો દીકરો જો પાછો આવી જશે ને એટલે એ જ ક્ષણે હું અહીંયાથી ઘરમાંથી નીકળી જઈશ ભગવાનને ભજવા માટે, પણ મારો દીકરો પાછો આવી જાય એવું કંઈક કરો. દેવર્ષિ નારદે કહ્યું કે દીકરો પાછો આવે એટલે તમે સંન્યાસ લઈ લેજો. હવે આ બાજુ ધ્રુવજી મહારાજ મધુવનમાં જઈ પગના અંગૂઠાના એક છેડા નીચે ધરતીના છેડાને દબાવી અને બે હાથ જોડી આંખો બંધ કરી અને ભગવાનને પ્રાર્થના કરે છે. દેવર્ષિ નારદે આપેલો એ મંત્ર, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. મંત્ર જાપ શરૂ થયો. એક મહિનો, 2 મહિના, 3 મહિના. ભાગવતજીમાં લખ્યું છે કે ધ્રુવજી મહારાજ શરૂઆતના દિવસોમાં ફળ ખાઈને દિવસ પસાર કરતા હતા. પછીનો મહિનો આવ્યો તો ફળ ખાવાનું બંધ કર્યું, માત્ર તૃણપત્રો ખાઈ રહ્યા છે. પછીના મહિને એણે તૃણપત્રો ખાવાનું બંધ કર્યું, પાણી પી રહ્યા છે. પછીના મહિનાઓમાં પાણી પણ બંધ કર્યું. સતત 12 દિવસ સુધી ભગવાનનું જપ કરે. 12મા દિવસે કેવલ શ્વાસોશ્વાસની ક્રિયા કરે. અને એક સમય તો એવો આવ્યો કે એમણે પોતાના શ્વાસ લેવાનું બંધ કરી દીધું. જીત શ્વાસો નૃપાત્મજ, પોતાના શ્વાસને જેણે જીતી લીધા છે. જ્યારે શ્વાસને જીતા ત્યારે આખું જગત ગુંગળાયું અને પરમાત્મા નારાયણ પાસે ઇન્દ્રાદિક દેવતાઓ ગયા અને કહ્યું, ભગવાન આવું કેમ થઈ રહ્યું છે?
ભગવાન કહે છે, ચિંતા ન કરો, આ તો મારા ભક્તએ પોતાના શ્વાસને બંધ કર્યા, રોક્યા છે, એટલે આજે આ દશા થઈ છે, એટલે આ ઘટના ઘટી છે. આપ ચિંતા ન કરો, હું હમણાં જ એના દર્શન કરવા માટે જાઉં છું. અને 6 મહિનાની તપશ્ચર્યાના અંતે સ્વયં ભગવાન નારાયણ ચતુર્ભુજ રૂપ લઈ અને મધુવનની અંદર જ્યાં ધ્રુવજી મહારાજ ભગવાનનું જપ કરતા હતા ત્યાં આગળ આવી અને પરમાત્મા એના દર્શન કરવા માટે આવ્યા છે. ભગવાન જ્યારે દર્શન કરવા આવ્યા, યાદ રાખજો મારો શબ્દ, ભગવાને ઇન્દ્રને કહ્યું છે કે હું ધ્રુવને દર્શન દેવા નથી જતો, હું દર્શન કરવા જાઉં છું એમના. ભગવાન પણ પોતાના ભક્તને જોવા માટે, ભગવાન પણ પોતાના ભક્તને નિરખવા માટે થઈને તન્મય બનતા હોય છે. જ્યારે ભગવાનમાં પોતાનો ભક્ત જ્યારે ભળી ગયો હોય છે, જ્યારે પોતાના જપનો પ્રભાવ વધે ને ત્યારે પરમાત્મા પણ એને મળવા માટે આતુર થઈ જાય છે. ભાગવતના દસમ સ્કંદમાં ગોપીઓ જ્યારે પરમાત્મા સાથે રમવાની ચેષ્ટા કરે છે ને, એ સમયે ભગવાનને પણ એટલી ઈચ્છા છે કે મારે પણ ગોપીઓ સાથે રમવું છે. તમે જ્યારે ભગવાનને યાદ કરો છો ત્યારે પરમાત્મા પણ તમને યાદ કર્યા વગર રહી નથી શકતા. એટલે તો ગીતાજીમાં ભગવાન અર્જુનને સંબોધન કહે છે કે અર્જુન, આ સંસારમાં જેટલા લોકો મને યાદ કરે છે એને હું યાદ કરું છું. યે યથા મામ પ્રપદ્યંતે તામ તથૈવ ભજામ્યહમ. જે મને યાદ કરે એને હું યાદ કરું છું, જે મને ભૂલી જાય છે એને હું ભૂલી જાઉં છું. હવે નક્કી તમારે કરવાનું છે કે ભગવાન તમને યાદ કરે એવું રાખવું છે કે ભૂલી જાય એવું રાખવું છે. અને આ તો વ્યવહાર છે આપણો, સામ સામો વ્યવહાર છે. આપણે કોઈને 2-5 વખત યાદ કરીએ તો કોઈ લોકો આપણને યાદ કરે, આપણે કોઈને ભૂલી જઈએ તો આપણને નહીં ભૂલી જાય. તો પરમાત્માએ ધ્રુવજી મહારાજના દર્શન કરવા ગયા છે. ભગવાન જઈને ઉભા રહ્યા અને એવા સમયે ધ્રુવજી મહારાજની આંખો બંધ છે, એટલે ભગવાને હૃદયમાં દર્શન આપ્યા છે. જેવા ભગવાનને હૃદયમાં જોયા આનંદિત થવા લાગ્યા છે. પણ ઘટના એ ઘટી, ક્ષણભર પછી ભગવાને પોતાનું રૂપ અંદર ધ્યાન કર્યું એટલે દર્શન થતા બંધ થઈ ગયા ભગવાનના. એટલે એકદમ વ્યાકુળ થઈ ગયા ધ્રુવજી મહારાજ અને એકદમ બોલતા બોલતા આંખો ખોલી રહ્યા છે, ક્યાં ગયા ભગવાન, ક્યાં ગયા? જ્યાં આવું બોલતા બોલતા આંખો ખોલી તો જે ભગવાન હૃદયમાં બંધ આંખમાં દેખાણા હતા એ જ ઠાકોરજી સામે ગરુડ પર બિરાજમાન થઈ અને ભગવાન ચતુર્ભુજ નારાયણ ઉભા છે. અને ભગવાન કેવા શોભે છે તો એના માટે લખ્યું, સશંખ ચક્ર સકિરીટ કુંડલમ સપીતવસ્ત્ર સરસીરુહે ક્ષણમ
સહારવક્ષ સ્થલકોસ્તુભશ્રિયં નમામિ વિષ્ણુ શિરસા ચતુર્ભુજ.
નમામિ વિષ્ણુ શિરસા ચતુર્ભુજ. ભગવાન ચતુર્ભુજ રૂપ લઈને આવ્યા છે. શંખ, ચક્ર, ગદા અને પદ્મ જેને ભગવાનમાં ધારણ કર્યા છે હાથોની અંદર. અને એવા સમયે પરમાત્મા દેખાયા. કંઈક ભગવાનની સ્તુતિ કરવી છે, બે હાથ જોડીને ધ્રુવજી ઊભા રહ્યા છે. ભગવાન માટે કંઈક બોલવું છે પણ બોલાતું નથી. એટલે પરમાત્મા સમજી ગયા, ધ્રુવ કંઈક કહેવા માગે છે પણ બોલી શકતા નથી. અને એવા સમયે ભગવાને પોતાના હાથમાં રહેલો જ્ઞાનનું પ્રતીક જે શંખ છે એ ધ્રુવજીના ગાલમાં સ્પર્શ કરાવ્યો. અને એક વેદનો જ્ઞાતા બ્રાહ્મણ જેમ ભગવાનની સ્તુતિ કરતો હોય એમ 5 વર્ષના ધ્રુવજી મહારાજ ભગવાનને મંત્રોથી સ્તુતિ કરી રહ્યા. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમામ પ્રસુપ્તામ સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના.
અન્યાંશ્ચ હસ્તચરણ શ્રવણત્વગાદીન પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ.
હે ભગવાન, યોંતઃ પ્રવિશ્ય મમ વાચ મિમામ પ્રસુપ્તામ. આ સ્તુતિ આ સંસારના તમામે તમામ મનુષ્યએ રોજ સવારમાં ભગવાનને કહેવી જોઈએ કે હે ભગવાન, આ મારી તમામ ઇન્દ્રિયો જે ચેષ્ટાઓ કરે છે એ કેવળ પ્રભુ તમારા લીધે કરે છે. તમે જો મારી ભીતરમાં ન હો, યોંતઃ પ્રવિશ્ય મમ વાચ મિમામ પ્રસુપ્તામ, તમે મારી અંદર ન હો તો હું ન બોલી શકું, ન જોઈ શકું, ન સાંભળી શકું. આ તો તમારી શક્તિ મારા ભીતરમાં છે એટલે હું બધું આ કરી શકું છું. તમે અંદરથી જતા રહો તો મારું કાંઈ ન થાય ભગવાન. આ સ્તુતિ સાંભળી અને ભગવાને કહ્યું, માગો ધ્રુવ, શું આપું તમને? ધ્રુવજીએ કહ્યું, ભગવાન તમે મળો પછી કાંઈ માગવાની ઈચ્છા થાય તો તમારા દર્શનનું મહાત્મ્ય ઘટી જાય. જુઓ, 5 વર્ષનો ધ્રુવ એમ કહે છે, પ્રભુ તમે મળો અને પછી જો માગવાની કાંઈ ઈચ્છા જાગે તો તમારા દર્શનનું મહત્વ શું? અને આ દુનિયામાં ભગવાન મળે પછી માગવું શું? સ્વયં પરમાત્મા મળી ગયા હોય પછી બીજું શું માગીને કરશો તમે? ઈશ્વર મળી ગયા હોય.
પારસમણી હાથમાં મળે પછી કોઈ એમ કહે કે હવે મને સોનું હોત આપો, કેમ? એને ખબર છે આ પારસમણી લોખંડને સ્પર્શ કરાવવું એટલે મને સોનું આપોઆપ મળી જ જવાનું છે. તો આ સંસારમાં પરમાત્મા મળે એને પછી આ ભૌતિક સુખોની યાચના કરવી ન પડે, પરમાત્માની પાછળ બધી સંપત્તિઓ દોડતી આવે છે આમને આમ. માટે ચાહો તો કેવલ પ્રભુને ચાહજો, ભગવાન કો ચાહો, ભગવાન સે કુછ ન ચાહો. આ દુનિયામાં ચાહવું છે તો પરમાત્માને ચાહી લો, પરમાત્માને સ્વયં પરમાત્માને માગી લો. પણ આપણે ભગવાનથી માગનારા છીએ, ભગવાનને માગવા નથી આપણે કોઈને, આપણે પ્રભુથી બધું ચાહવું છે. છતાં પણ ભગવાન સામેથી કહે, વેદાહમ તે વ્યવસિતમ હૃદિ રાજન્ય બાલક
તત્પ્રયચ્છામિ ભદ્રં તે દુરાપમપિ સુવ્રત.
બાળક, તારા અંતરની વાતને જાણું છું. તારી ઈચ્છા હતી તારા પિતાજીના ગોદમાં બેસવાની, પણ તારા પિતાજીના ગોદમાં નહીં, તો તારો પિતા જે રાજગાદી પર બેઠો છે એ રાજગાદીનો હું તને રાજા બનાવવા તૈયાર થયો છું. અને 1, 2, 5 વર્ષ માટે નહીં, હું તને 36,000 વર્ષ માટે રાજા બનાવવા માટે તૈયાર થયો છું. જુઓ, ભગવાન પાસે ન માગ્યું તો 36,000 વર્ષનું પિતાજીનું રાજ્ય મળ્યું. માગ્યું હોત તો પિતાજીની ગોદમાં બેસવા મળે. અને આમ પણ દુનિયાનો નિયમ છે, માગવાથી માન ઘટે છે. પણ ક્યારે પોતાના માટે માગો તો, જ્યારે તમે તમારી સંપત્તિ, તમારી સ્થિતિને એક બાજુ મૂકીને પણ આ સંસારના કોઈ એવા જરૂરિયાતમંદ લોકો માટે જ્યારે માગો ને ત્યારે તમારી સ્થિતિ આપોઆપ ઉપર વહી જાય છે. અહીંયા પોતાના માટે માગ્યું નહીં તો 36,000 વર્ષનું રાજ્ય મળ્યું. એટલું જ નહીં, ભગવાને સામે ચાલીને કીધું કે ધ્રુવ, 36,000 વર્ષના રાજ્ય પછી તમારું મૃત્યુ આવશે ત્યારે મારું દિવ્ય વિમાન તમને લેવા માટે આવશે. આ મારું બીજું વરદાન છે. ત્રીજું વરદાન ભગવાને સામેથી આપ્યું કે તમને હું આકાશમાં અવિચલ પદ આપું છું. અને ચોથું વરદાન કે સપ્તર્ષિઓ તમારી પરિક્રમા કરશે. તો વિચાર કરો, ભગવાન પાસે માગ્યું નહીં તો આટલું બધું મળી ગયું. માગ્યું હોત તો ખાલી પિતાજીની ગોદમાં બેસવા મળશે એટલું જ મળત. એટલે ભગવાન પાસે જઈ અને ક્યારેય કશું માગશો નહીં. આ સંસારમાં માગવાથી હંમેશા ઓછું જ મળે છે, માટે માગવું નહીં પરમાત્મા પાસે.
ધ્રુવજી મહારાજને ભગવાને કહ્યું, અવિચલ પદ આપીશ તને. આકાશમાં ધ્રુવનો તારો છે, અવિચલ પદ એને મળે જે સાચી દિશા બતાવે. દરિયામાં જે લોકો દિશા ભૂલી ગયા હોય અને રાત્રિના સમયે આકાશમાં નજર કરે અને ધ્રુવનો તારો દેખાય એટલે ખબર પડી જાય ઉત્તર દિશા કઈ બાજુ આવી. બીજું પણ મહાપુરુષોએ બતાવ્યું છે, મૃત્યુના લક્ષણોમાં કહ્યું છે કે જેને ધ્રુવનો તારો દેખાતો બંધ થાય એનું મરણ નજીક હોય, આવું સમજવું. આજ સાંજે બધા ચડી જાજો અગાસીમાં, ગોતે પાર કરજો, મળવો જ જોઈએ. નહીં દેખાય તો બાજુવાળાના ચશ્મા ઉછીના લે, પણ જોઈ તો લે જ. ધ્રુવજી મહારાજને અવિચલ પદ ભગવાને આપ્યું. એ કથા સુખદેવજી મહારાજ બતાવી. ત્યાર પછી કહે છે કે ધ્રુવજી મહારાજ કચવાતા મને ઘરે આવ્યા. વિદુરજીએ મૈત્રેય ઋષિને પ્રશ્ન કર્યો, બાપજી ભગવાન મળે પછી શું કચવાવાનું હોય? મૈત્રેય ઋષિ કહે છે કે સાચી વાત છે વિદુર તમારી, ભગવાન મળે પછી શું દુઃખી થવાનું? પણ દુઃખી એટલા માટે થયા ધ્રુવજી કે ભગવાન મળ્યા, મારે મુક્તિ માગવી જોઈતી હતી અને મારાથી મંગાઈ ગયું બંધન, મારે બંધન મગાઈ ગયું છે એટલે દુઃખી થયા છે. પણ ઘરે આવ્યા, સૌથી પહેલા અપરમાને વંદન કર્યા કે માં, તમે મને મેણું માર્યું ન હોત તો આજ મને ભગવાન મળ્યા ન હોત. આ દુનિયામાં જ્યારે તમારું કોઈ ખરાબ ઈચ્છે છે ને ત્યારે સમજો એની પાછળ ભગવાન તમારું સારું કરવા માટે તમારું ખરાબ ઈચ્છાવી રહ્યા, એની પાસે તમારું સારું કરવા માટે પરમાત્મા કોઈની પાસે ખરાબ પણ કરાવી રહ્યા છે. આજે પ્રભુએ ધ્રુવજી મહારાજને આટલા વરદાન આપ્યા, આટલી સિદ્ધિઓ પ્રાપ્ત કરાવી, અપરમાને વંદન કર્યા પછી પોતે પોતાની માં સુનીતિને પ્રણામ કરવા માટે ગયા છે. માએ પોતાની છાતીએ લગાડી અને બાળકને ચુંબન કરીને કીધું કે આજે હું સાચી માં બની કે મારે આવો ભગવાનનો ભક્ત જેવો દીકરો થયો છે, પરમાત્માના ભક્તનો મારે ઘરે જન્મ થયો છે, આજે હું ધન્ય બની. પછી તો ધ્રુવજી મહારાજે શિશુમાર પ્રજાપતિની ભ્રમી નામની કન્યા સાથે લગ્ન કર્યા. એમને ત્યાં સંતાનો થયા. એ સંતાનોને પણ પોતાના ઉતરા એને પોતાના નિવૃત્તિના કાળની અંદર પોતાના સંતાનોને રાજગાદી સોંપી દઈ અને પોતે ગંગાના કિનારે ભગવાનનું ભજન કરવા માટે નીકળ્યા. જ્યારે ગંગાના ઘાટ ઉપર આવ્યા છે, એ ગંગાના ઘાટ ઉપર આવી અને ભગવતીમાં ગંગાના કિનારે ભગવાનનું ભજન કરતા હતા. પણ ગંગાજીનો ખળખળનો અવાજ બહુ આવતો હતો, ખળખળ અવાજ બહુ આવી રહ્યો હતો. એટલે એવા સમયે ધ્રુવજી ચાલતા થયા એટલે ગંગાજી પ્રગટ થયા અને ગંગાએ કીધું કે ભક્તરાજ ક્યાં જાઓ છો?
તો ધ્રુવજી બોલ્યા છે કે ગંગા, તારા અવાજ બહુ આવે છે એટલે મને જપમાં મન નથી લાગતું, એટલે હું જ્યાં શાંતિ હશે ત્યાં આગળ જઈશ. ત્યારે ગંગાજી બોલ્યા છે કે તમારા જેવો ભગવાનનો ભક્ત જો મારો કિનારો છોડીને જાય તો મારો મહિમા ઘટી જાય. એક કામ કરો, તમે અહીંયા રોકાઈ જાઓ, હું મારા આ વેણને શાંત કરી દઉં છું. અને આજની તારીખે પણ ઋષિકેશમાં સ્વર્ગાશ્રમ છે, જે જગ્યાએ ધ્રુવજી મહારાજે ગંગાના કિનારે ભગવાનનું ભજન કર્યું ત્યાં આગળ ગંગાજી એકદમ શાંત વહે છે. બાકી બધે તમને ગંગાના વેણનો અવાજ આવશે. ભગવાનના ભક્ત માટે ગંગાજી શાંત થઈ ગયા અને એમણે ભગવાનનું ભજન કર્યું. જ્યારે ભગવાનનું દિવ્ય વિમાન લેવા આવ્યું છે, એ વિમાનમાં બેસવા જાય ત્યારે મૃત્યુ એને પાછળ આવ્યું અને કહે છે કે મને પગથિયું બનાવીને તમે લેતા જાઓ. ત્યારે મૃત્યુને પગથિયું બનાવી વિમાનમાં બેસી અને ધ્રુવજી મહારાજ ભગવાનના ધામમાં જાય છે. જ્યારે ભગવાનના ધામમાં જવા માટે નીકળ્યા તો રસ્તામાં માર્ગમાં એ વિમાનમાં બેઠા બેઠા રડવા લાગ્યા છે. ધ્રુવજી રોયા છે એટલે એ સમયે પાર્ષદોએ પ્રશ્ન કર્યો કે ભક્તરાજ કેમ રોવો છો, તમને શેનું રડવાનું આવે છે? તો ધ્રુવજી મહારાજ કહે છે કે મારે સ્વર્ગમાં નથી આવવું. કેમ? તો કહે છે કે જે જગ્યાએ મારી માં ન હોય ત્યાં મારે નથી આવવું. મારી માં ન હોય ત્યાં નથી આવું શબ્દ સાંભળ્યા એટલે પાર્ષદોએ કીધું કે ભક્તરાજ, જરા આગળના વિમાનમાં નજર કરો, તમારા જેવા દીકરાને જે માં જન્મ આપે ને એને તો તમારી પહેલા એ માને સ્વર્ગનું ધામ મળી જાય, એને પહેલા વૈકુંઠ મળી જાય છે, જે ઘરમાં ભગવાનનો ભક્ત જન્મે છે. કુલમ પવિત્રમ જનની કૃતાર્થા, કુલમ પવિત્રમ જનની કૃતાર્થા. કુળ પવિત્ર બની જાય જે કુળમાં ભગવાનનો ભક્ત જન્મે છે. એ માં ધન્ય થઈ જાય છે કે જે કુખથી માએ પોતાના દીકરાને કે જેણે ભગવાનના ભક્તને જન્મ આપ્યો છે એ માં કૃતાર્થ બની જાય છે. અને જે ધરતીમાં જે જગ્યાએ ભગવાનના ભક્તનો જન્મ થાય છે એ ધરતી પણ પાવન ને પવિત્ર બની જાય, આખું કુળ પાવન ને પવિત્ર બની જાય છે. તો ધ્રુવજી મહારાજે પોતાની માતાને પણ ભગવાનના ધામની પ્રાપ્તિ કરાવી, એવું ભગવાનનું ભજન કર્યું. આ કથા મને તમને ઉપદેશ આપે છે કે આ સંસારમાં ભગવાનને ભજવા માટે થઈ અને કોઈ પણ પ્રકારના ઉંમરની જરૂર નથી.